મિત્રો, અત્યારે સમગ્ર દેશમાં પક્ષ પલટાની મોસમ ચાલી રહી હોય એવું લાગી રહ્યું છે અને અહીંયા સીધો ફાયદો ભાજપને થઈ રહ્યો છે. ઘણા બધા નેતાઓ પક્ષ પોતાનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ગુજરાત પણ એમાં બાકાત નથી. ગુજરાતના પણ કોંગ્રેસના બેથી ત્રણ ધારાસભ્યો રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના પણ ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા છે. હવે મિત્રો, બીજા રાજ્યો પણ આમાંથી બાકાત નથી. અત્યારે આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણી, જે પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણી પતી એ પછી મિત્રો મધ્યપ્રદેશમાં પણ કોંગ્રેસ તૂટી શકે છે એવા સમાચાર મળી રહ્યા છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમ આ પાંચેય રાજ્યોની ચૂંટણી એકસાથે હતી. મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણી મિત્રો કોંગ્રેસ હારી ગઈ હતી અને ત્યારબાદ તેમણે kamalnathને પીસીસી ચીફ પદેથી હટાવી દીધા હતા. ત્યારબાદ મધ્યપ્રદેશની રાજકીય ગલીઓમાં અનેક અટકળો શરૂ થઈ હતી. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર mohan uadav અને પૂર્વ મુખ્યમંત્રી kamalnath વચ્ચે એક ફરી એકવાર મુલાકાત થઈ છે. અચાનક થયેલી આ મુલાકાતને લઈને કેટલી રાજકીય વાતો અહીંયા વહેતી થઈ છે. છેલ્લા એક જ મહિનામાં મિત્રો આ પહેલીવાર નથી, તેમણે ત્રણથી પણ વધારે વાર મુખ્યમંત્રી ડોક્ટર mohan uadav સાથે kamalnathે મુલાકાત કરી છે. એકવાર ખુદ મુખ્યમંત્રી kamalnathને મળવા માટે તેમના બંગલે પહોંચ્યા હતા. જોકે kamalnathે ભાજપમાં જોડાવાના સમાચારને નકારી કાઢ્યા છે. તેમણે કહ્યું હતું કે ભાજપમાં જોડાવાના સમાચારને સંપૂર્ણ પાયાવિહોણા છે. વાસ્તવમાં સૂત્રોએ દાવો કર્યો હતો કે મધ્યપ્રદેશમાં ભાજપ કોંગ્રેસને ફટકો આપી શકે છે. kamalnathની ભાજપ સાથે નિકટતા વધી રહી છે અને તે kamalnathની ભાજપમાં જોડાવાની ફોર્મ્યુલા શું હશે તે અંગે પણ ચર્ચા ચાલી રહી છે એવો મિત્રો સૂત્રોએ દાવો કર્યો હતો. kamalnathના પુત્ર છે નકુલનાથ, એ પણ ભાજપમાં જોડાઈ શકે છે એવી પણ વાતો અત્યારે વહેતી થઈ છે.